માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે લાઈવ બકાલાની હરાજી જોવાની છે. તો ખાસ આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજે તારીખની વાત કરીએ તો 15 તારીખ, 9મો મહિનો 2025ના વાર છે મિત્રો, સોમવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું. ક્યાં ખેડૂત? ખેડૂત, આમાં શું ભાવ છે?
5 રૂપિયા.
65 રૂપિયા છે ભાઈ ગવારના.
એક નંબર વાકડીયો ગવાર.
એક નંબર વાંકડીયો ગવાર. સોરી ના
સોળીના 60 રૂપિયા.
60 રૂપિયા ભાવ છે ભાઈ.
12 કિલો જુબેરભાઈ 10 કિલો.
50 રૂપિયા રીંગણાના. 50 50 50 રીંગણામાં 50.
હાલો ભાઈ, 50 રૂપિયા છે ભાઈ રીંગણાના આજના ભાવ.
50 થી 60 રૂપિયા રીંગણું એક નંબર. હાલો ડોડા કરો, સીધા કરો ડોડા. મરચી 25 રૂપિયા એક નંબર મરચી. 20 થી 25 રૂપિયા છે. હાલો 25 25 25. ભીંડો 20 રૂપિયા, ભીંડો 20 રૂપિયા, ભીંડો 20 રૂપિયા.
20
વાલો 50 રૂપિયા.
50 રૂપિયા ભાઈ વાલર લીલી.
વાલો 50 50 50 50.
સફેદ
દેશી ભીંડો 30 રૂપિયા.
30 રૂપિયા દેશી ભીંડો.
એમાં છે ભાઈ, એમાં હોય. વી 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 વી
20 રૂપિયા.
25 થી 30, 25 થી 30.
25 થી 30 છે ભાઈ.
બાજુભાઈ માં છે.
20 20 25 20 25 રૂપિયા ભાવ છે ભીંડાનો. દૂધીના 30 રૂપિયા છે ભાઈ, 30 રૂપિયા, 30 રૂપિયા.
ઈ જ છે બધું.
શું છે શેઠ કોથમરીમાં? 70 રૂપિયા. ઓહો, ડાયરેક્ટ પડદા ફાસ કરી નાખ્યા. ડાયરેક્ટ કોથમરીમાં ફાસ.
મહુવાની બજારમાં કોથમરીની અંદરમાં ભડકે બળી ગયું છે ભાઈ. આજે 70 રૂપિયાની કિલો વેચાણી છે. 70 રૂપિયાની કોથમરી 1 કિલો મહુવાની બજારમાં કોથમરી ભડકે બળી છે. ટિંગ ટોંગ.
આજે મહુવા માર્કેટ યાર્ડની અંદર ડુંગળીના ભાવ આપણે દાદાને પૂછીએ. દાદા, આજમાં શું ભાવ છે ડુંગળીના?
12 રૂપિયા છે ભાઈ.
12 રૂપિયાની કિલો છે.
મિત્રો ધોરી સોરી છે, કેટલો ટોક છે ખાલી તમે જુઓ. ખાલી એનો ભાવ શું છે ખબર? 10 થી 15 રૂપિયા આજના બજાર ભાવ છે. 10 થી 15 રૂપિયા એકદમ બેસી ગયો છે એ સોરીમાં ભાવ. આજે વાલોરના ભાવ 40 થી 45 રૂપિયા છે આજના ભાવ. મિત્રો આજે રીંગણાના 55 થી 60 રૂપિયા ભાવ છે આજના ભાવ, ને સફેદમાં 40 થી 45 રૂપિયા ભાવ છે.
લઈ લો 20 ના કિલો. જીકુ જેવા તીખા હો.
20 રૂપિયાના કિલો છે.
જીકુભાઈ જેવા તીખા એમ કહો.
જીકુભાઈ જેવા તીખા હો ભાઈ મિરચા જોવો તમે.
55.
મિત્રો આ વટાણિયા સોરાના આજના ભાવ 55 રૂપિયા છે. 55 થી 60 રૂપિયા છે.
હલે બાબુ એમાં 39 રૂપિયા બાંધે પાછા બાંધે ભાઈ.
મિત્રો આ દેશી ભીંડા છે સફેદ, એના ભાવ 25 થી 30 રૂપિયા છે આજના ભાવ. જો કેવડી કેવડી હિંગુ છે ખાલી 30 રૂપિયા આજના ભાવ છે. આજે ભાઈ છોડાના ભાવ છે 55-60 રૂપિયા ભાવ છે સોડાના. દેશી ભીંડો ને લાલ કલરનો ભીંડો એના 20 રૂપિયાના કિલો છે મિત્રો ભાવ આજમાં. બધા ભીંડા છે એટલા મસ્ત. લીંબુના ભાવ આજના 25 રૂપિયા છે.
25 રોકી દીધા, 7 બટકી બે બટકી પડી છે.
25 રૂપિયા ભાવ છે. આ G4 મરચી છે મિત્રો, અહીંયા કોઈ લેતો નથી. આનો ભાવ શું છે? 25 રૂપિયા ભાવ છે.
આનો લેનાર કોઈ નથી ભાઈ.
આનું લેનાર કોઈ નથી. જોવો તમે.
વાંકડિયો તો વાંકડિયો, વાંકડિયો તો કારો છે.
શું ભાવ છે આજમાં?
50 રૂપિયા, 50 50 50
50-60 રૂપિયા ભાવ છે ભાઈ આજમાં.
50 રૂપિયા.
લેટેસ્ટ ફુલાવર કાંઈ ઘટે નહીં. 20 રૂપિયાનો 25 રૂપિયાનો ભાવ. ઓટલા વાળા તારી વરાળ વાહ, પાને પાને ભૂતના ભટકા હો.
લેટેસ્ટ ગવાર સોનુભાઈ હલારી 100 રૂપિયાનો કિલો, 100 રૂપિયાનો કિલો સોનુભાઈ હલારી.
હલો દેશી ટમેટા,
દેશી ટમેટા ભાઈ શું ભાવ છે?
દેશી ટમેટા 15 રૂપિયા,
15 રૂપિયાના કિલો છે ભાઈ.
એક નંબર હો.
જો
વડલા વાળાના ટમેટા, વડલા વાળાના 15 રૂપિયા ભાવ.
વડલાવાળાના ટમેટા છે ભાઈ.
કાંઈ ઘટે નહીં હો. હા, ઘટે તો જિંદગી ઘટે.
15 કે પણ આમાં 12 થઈ જાય બધા.
ચાલો મિત્રો, આજે સિંગના ભાવ છે ને 35 રૂપિયાની કિલો છે ભાઈ. આવી કંઈક સિંગ છે, આજના ભાવ 35 રૂપિયા છે.
હા, એલા બે પેલા તીખા મોળા.
એક નંબર વડલા વાળાની એક નંબર કોબે 15 રૂપિયા ભાવ, 15 રૂપિયા હો.
હા, 15 રૂપિયા અડધો બદલો છે એમાં, એમ તો બોલો પાછા.
એક નંબર કોબે તાજી, ડીટિયા જવો તાજી છે.
અડધો બદલો છે ભાઈ.
હા, હોય જ નહીં બરોબર. આમાં
કેટલા છે?
કેટલા થાય તમે હિસાબ કરો
4 કિલા હતા, 4 કિલા.
12 થી 15 રૂપિયા ભાવ છે.
ને. હિસાબ કરો ને.
હવે વડલા વાળાની ડુંગળી 25 રૂપિયા ભાવ, એક નંબર હો.
25 રૂપિયા ભાવ છે આજમાં લીલી ડુંગળીના ભાવ.
લીલી ડુંગળીના 25 રૂપિયા. 25 કે પણ 25 આવશે નહીં.
આજમાં લીલા લસણના ભાવ 100 રૂપિયાનો કિલો છે મિત્રો,
હલો શાંતુરામ અઢી કિલો હું ભાવ આપી ભાઈ?
100 રૂપિયાનો કિલો.
મૂળાના
10 રૂપિયા છે ભાઈ મૂળાના ભાવ આજના.
જો એક નંબર મૂળો આવશે.
એક નંબર મૂળા તો.
અત્યારમાં આવી જાય.
એક નંબર ક્વોલિટી.
30 રૂપિયાનો ભાવ. લેતા નથી ખોટે ખોટા.
શું છે સાહેબ કેરામાં? 100 રૂપિયાનો કેરેટ છે ભાઈ.
Bangalore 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 Bangalore. આ લઈ લે ભાઈ, લઈ લે.
શું ભાવ છે આજમાં શેઠ? શું ભાવ છે?
20 ના કિલો, 20 ના કિલો, 20 ના કિલો, 20 ના કિલો. બેંગ્લોર બેંગ્લોર બેંગ્લોર.
20 ના કિલો ભાઈ ટમેટા.
એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર. 20 રૂપિયાના કિલો, 20 ના કિલો, 20 ના કિલો, 20 ના કિલો, 20 ના kilo. Super fast, super fast, super fast.
હવે ભાઈ ટમેટાના ભાવ શું છે શેઠને પૂછશે.
2 રૂપિયા કિલો વધી જાય તું કે લખી દો.
શેઠ આજમાં શું ભાવ છે ટમેટામાં?
ટમેટા 18 રૂપિયા લેટેસ્ટ ટમેટા, ગોળ ટમેટા 15 રૂપિયાના કિલો, દેશી ટમેટા. ફૂલ મંદી ટમેટામાં, ફૂલ મંદી.
જે આદુના ભાવ 70 રૂપિયા છે મિત્રો ભાવ આદુના.
એ મારી પલટી બનાવો, પલટી.
આ આદુના ભાવ આજમાં 40 થી 45 રૂપિયા છે. હરીગવાના ભાવ
કેરળમાં હોય, બેંગ્લોર કાળા કેરળમાં હોય.
110 રૂપિયાનો કિલો છે.
આવો 18 18 20 રીંગણા 40 ના કિલો.
40ના કિલો રીંગણા. જો પેટી પેક રીંગણા. 40 રૂપિયાના ભાવ છે આજમાં.
ભટ્ટા રીંગણા છે, ભટ્ટા રીંગણા સ્પેશિયલ ઓળાના.
ઓળા ઓળો.